સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદથી પરિસ્થિતિ સર્જાઈ છે. વડોદરામાં છેલ્લા અડતાલીસ કલાકથી પડી રહેલા અનરાધાર વરસાદ અને પૂરને કારણે વડોદરા શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગતરોજ તારીખ અઠ્યાવીસમીના રાત્રે વડોદરા શહેર ખાતેના અકોટા પૂરગ્રસ્ત વિસ્તારમાં ફાયરના અધિકારી શ્રી ઈશ્વર પટેલના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ વિભાગની ત્રણ રેસ્ક્યુ ટીમ મદદ કરવા માટે પહોંચી હતી. વડોદરાના અકોટા વિસ્તારની સામ્રાજ્ય વિભાગ એકમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા હતા, જ્યાં નદીના પાણીમાં ભારે વહેણને કારણે એક ઘરમાં ચાર દિવસથી બે મહિલા અને એક પુરુષ સાથે બે બાળકીઓ ફસાયેલ હોવાની જાણ સુરત ફાયર વિભાગને થઈ હતી, જેથી મધ્યરાત્રિએ ત્રણ કલાકે સુરત ફાયર વિભાગની ટીમે તેમનું રેસ્ક્યુ કરી સુરક્ષિત બહાર કાઢ્યા હતા. વડોદરાના અકોટા અતિથિ ગૃહ પાસે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિતાબેનના સંપર્કમાં રહી તેમના જણાવ્યા મુજબ, અકોટા અતિથિ ગૃહથી ફૂડ પેકેટ લઈ માંજલપુર નિર્માણ વિહાર ફ્લેટ, વિશ્વામિત્રી ટાઉનશીપ, પ્રમુખ સ્વામી કુટીર, વિશ્વામિત્રી ટાઉનશીપ વિસ્તારમાં ચારસો પચાસથી વધુ ફૂડ પેકેટ તેમજ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું ઈશ્વર પટેલ, In-charge Deputy Chief Fire Officer, Surat Fire and Emergency Services. મહેરબાન કમિશનર સાહેબ અને કલેક્ટર સાહેબ અને મહેરબાન ચીફ ફાયર ઓફિસરના આદેશ મુજબ બરોડામાં જે પૂર જે આવેલ છે અ, એની ઘટનાને લઈ અને સુરત ફાયર બ્રિગેડમાંથી બાવીસ જેટલા તરવૈયાઓ અને ચાર અધિકારીઓ સાથે ચાર રેસ્ક્યુ બોટ અને ચાર વ્હીકલો સાથે સુરતથી બરોડા જવા માટે રવાના થઈ ગયેલ. હાલમાં પરિસ્થિતિ બચાવની કામગીરી ત્યાં કરવાની છે અને ત્યાં રાહતની પણ કામગીરી કરવાની છે. હાલમાં ઘણા બધા પાણીઓ જે ભરાયા છે તેમાં ઘણા બધા વ્યક્તિઓ ફસાયા છે એવા મેસેજ છે. ત્યાં જઈને બચાવની અને રાહતની કામગીરી હાથ ધરવાની છે.
Bureau report, L K Star News, Surat.